કાલિયનાગ ના દમન માટે ભગવાન કૃષ્ણ યમુનાના ધરામાં જાય. નાગપત્નીઓ એક બાળકને આવેલો જોવે અને સ્ત્રીના રૂપ લઈ એ કૃષ્ણની સાથે સંવાદ કરે છે. અને આપણા નરસિંહ મહેતાનો કેટલો મોટો ઉપકાર. નરસિંહ મહેતાએ જેમ હમણાં વર્લ્ડ કપ ચાલે છે અને રનિંગ કોમેન્ટ્રી આવે ને, એમ રનિંગ કોમેન્ટ્રી લખી આ આખી કથાની. નાગપત્નીઓ શું કહે છે? કહે રે બાળક તું
માર્ગ ભૂલ્યો, કા તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ફૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો.
હા, અહીંયા તે સીધ
હે જળ કમળ ચાંદી જાન બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે મને બાળ હત્યા લાગશે.
હે જાણ. હરખો બેસી જા કે હા, ગરબડ કર્યા બેજા બેજા જરા બી અવાજ નહીં કરતો. હા, જાગ શેતાન મને હત્યા લાગશે એ જળ કમા.
એ જળ કમલ ચાંદી જાન બાળા.
સાહેબ, હું તો ઘણી વખત એ વિચાર કરું કે પાટીની પ્રાથમિક શાળામાં એ સમયે જે છોકરાઓ ભણતા હશે અને જેને પૂજ્ય દાદા આ કવિતા ભણાવતા હશે, એ છોકરાઓ કેટલા ભાગ્યશાળી હશે, એ વિદ્યાર્થીઓ કેટલા સદનસીબ હશે. અદ્ભુત કાવ્ય છે. ભગવાન જવાબ આપે. શું જવાબ આપે? નથી રે નાગણ હું માર્ગ ભૂલ્યો અને નથી મારા વેરીએ વળાવ્યો, પણ મથુરા નગરીમાં એ જુગટું રમતા નાગનું શીશ હાર્યો.
ભૂલ્યો નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગતું રમતા હે જળ
એ નસીલા
જળ કમળ છાંડી જાન બાણા.
કમળ ચાંદી જાને
પછી તો બહુ લોભ આપ્યો, પ્રલોભન આપ્યા, તને આ આપું, તને તે આપું, તું અહીંથી જતો રે. પણ કૃષ્ણએ ચોખ્ખું કહી દીધું કે નાગપત્નીઓ, મારે તારો દોરિયો જોતો નથી, તારો હાર જોતો નથી, જગાડ તારા નાગને, મારું નામ કૃષ્ણ કાનુડો. સાહેબ, મને કૃષ્ણનું આ શૌર્ય ગમે. મને કૃષ્ણ કેમ ગમે? કૃષ્ણમાં આ એણે એમ કીધું, ઉઠાડે એકવાર, આજ મુકાબલો કરી જ લઈએ. જો ભાઈ, ક્યાં ચાલ્યા? અને પછી જે નાગપત્નીઓ નાગને જગાડવા જાય, શું કહેવું, કેવી રીતે નાગને જગાડ્યો, કેવી રીતે નાગને જગાડ્યો? આપણે ત્યાં શું રિવાજ છે? પત્ની પોતાના સુતેલા પતિને જગાડવા જાય, કોઈ મહેમાન આવે અને બેન એના મિસ્ટરને જગાડવા જાય તો <clears throat> શું રિવાજ છે? ગુજરાતમાં શું રિવાજ છે? ખાંડવે સાહેબ, મહારાષ્ટ્રમાં काय रिवाज है? अपने अपने पति को जो पत्नी जगाती हो तो कैसे जगाती है? बाल्टी भरकर आहो ऐसा बोलती है, आहो। मला माहित। પણ નરસિંહ મહેતાએ એનું ભાષાંતર કર્યું છે સાહેબ. નરસિંહ મહેતા લખે છે, ચરણ ચાપી, પેલા પગ દબાવે. પત્ની પતિને જગાડવા જાય ત્યારે એના પગ દબાવે, પત્ની પતિના પગ દબાવે. અપ્પુભાઈ, હવે તો ખાલી કાગળ પર રહ્યું, આ સપનામાં રહ્યું. હા, પેલો દબાવે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો. શું કીધું? ઉઠો ને બળવંત બારણે બાળ
બળવંત બારણે બાળ કોઈ આવ્યો,
આ
આવ્યો
હે જળ
એ
જળ કમળ છાંડી જાને બાળા.
કમળ ચાંદી જાને બાળા.
અમારે પૂજ્ય દાદા જેવા સનાતન ધર્મના રક્ષક અને સનાતન સંસ્કૃતિના વાહક આ પૃથ્વી ઉપર છે ત્યાં સુધી તો સનાતન ધર્મને આંચ નહીં આવે છે. ત્યાં સુધી તો સનાતન ધર્મને કોઈ વાળ વાંકો નહીં કરી શકે. પણ જો આ બધું આપણે સાચવી નહીં રાખ્યું, જો આપણે આ બધાનું જતન નહીં કર્યું, તો પછી ભવિષ્યમાં નવી કવિતા આવશે. 5-15 વર્ષ પછી. મેં કાલે બી જોયેલું, બધા ગાતા હતા. પણ એ જો આવનારી પેઢીને નહીં આપ્યું તો નવી કવિતા આવશે. કેવી હશે એ કવિતા? સુનાવું ક્યાં? સંભળાવું એક કડી. અત્યાર સુધી તો સારું છે, બધાને યાદ છે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત બારણે બાળ કોઈ. પણ જો યાદ નહીં રાખ્યું અને જતન નહીં કર્યું તો 25 વર્ષ પછી નવી કવિતા. ચા મૂકીને લેપટોપ ખોલી મિસિસે મિસ્ટરને જગાડ્યો, એ ઉઠો ને ઊંઘણસી બારણે પેલો બિસ્કીટ વાળો. આવું બનશે. નરસિંહ મહેતા એમ લખે, બેવ બળિયા માથે વળગ્યા શ્રી કૃષ્ણ કાલીનાગ નાથિયો, અને સહસ્ત્ર ફેણા ધૂંધવે જેમ ગગન ગાજે હાથીયો. કાલીનાગનું દમન કરીને ભગવાન બહાર આવ્યા. જય હો જય હો, કૃષ્ણનો જય જયકાર થયો. પછી ભગવાને બ્રહ્માનું ગર્ભખંડન કર્યું. એ બ્રહ્માના ગર્ભખંડનની કથા આવે. વૃંદાવન લીલાનો આરંભ થાય. વૃંદાવન લીલા એટલે શું? બંસરી એટલે નાદ બ્રહ્મ અને રાસ એટલે શબ્દ બ્રહ્મ. નાદ બ્રહ્મ અને શબ્દ બ્રહ્મ. સાહેબ, આ સમાધિ ભાષામાં લખાયેલી કથા છે. ઘણાને આ ડોઝ ભારે પણ પડે, ઉતરે જ નહીં મગજમાં. નાદ બ્રહ્મ અને શબ્દ બ્રહ્મ, આ બંનેનો સમન્વય થાય ત્યારે પરમાનંદની અનુભૂતિ થાય છે. હા, અમારે પૂજ્ય ડોંગરેજી મહારાજ કહેતા કે વિષયાનંદી જીવ હોય ને એને પરમાનંદ નહીં અનુભવાય. જે જીવ વિષયમાં જ આસક્ત હોય એને પરમ આનંદ ક્યાંથી મળે? હા, આ તો બાલ વયસે ભક્તિ કરે ઓર જગ સે રહે ઉદાસ, તો તીર્થ ઉનકી રાહ દેખે કબ આવે હરિ કા દાસ.